ગૃહમંત્રી અમિતભાઈ શાહનું રાજીનામું ચોંકાવનારા સમાચારો, બધા લોકો ચોંકી ગયા આખરે અમિતભાઈ શાહ જે બોલ્યા હતા એને લઈને. અને અત્યારે જે સમાચારો અટકળો તેજ થઈ છે અમિતભાઈ શાહના એક નિવેદનથી. જી હા, તમને જણાવી દઈએ, અમિતભાઈ શાહે એવું કયું નિવેદન આપ્યું હતું જેને લઈને આ ચર્ચાઓ અને અટકળો વહેતી થઈ છે અને આ ઉગ્ર વિરોધ શેનો થઈ રહ્યો છે એને લઈને પણ વાત કરીએ. અમિતભાઈ શાહે લોકસભામાં નિવેદન આપ્યું હતું બાબા આંબેડકર વિશે. એમને લઈને ખગડે ક્રોધમાં આવી ગયા હતા. એ નિવેદન ખગડેને નહોતું ગમ્યું, એને લઈને ફરી એકવાર ખગડે ક્રોધમાં આવ્યા હતા અને કહ્યું હતું કે અમિતભાઈ શાહને, કેન્દ્ર ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને તેમના પદ પરથી રાજીનામું આપવું જોઈએ. રાજીનામાની માગ કરી હતી કોંગ્રેસના નેતા ખગડે અને એ નિવેદન કહ્યું હતું બાબા આંબેડકર વિશે શ્રી અમિતભાઈ શાહે લોકસભામાં નિવેદન આપ્યું હતું અને એ નિવેદન બાદ ખગડે ક્રોધમાં આવી અને બોલ્યા હતા કે શ્રી અમિતભાઈ શાહને તેમના પદ પરથી આ નિવેદન બાદ રાજીનામું આપી દેવું જોઈએ. તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે.